મિત્રો, મારી આ વાત જો સ્વૈચ્છિક સર્વાનુમતે સ્વીકારવામાં આવે તો ભારત દેશના દરેકે દરેક ગામડા અયોધ્યા, મથુરા, કાશી અને તક્ષશિલા બની જાય. પૂરો વિડીયો બહુ શાંતિથી સાંભળજો. વિડીયોની વાત જે પણ ગામ સ્વીકારે તે ગામના ગ્રામજનો ઉપર કોઈ પણ સંજોગોમાં ફરજિયાત રીતે લાદી દેવાના પ્રયત્નો ન કરતા. જે પણ લોકો સ્વૈચ્છિક અને પોતાની મનની ઈચ્છાથી અને ખુશીથી આપે એ સહર્ષ સ્વીકારી લેજો. પરંતુ જે ગામ સર્વાનુમતે સ્વીકારશે, પછી ગમે તેટલા મતભેદ હોય, ચૂંટણીના મતભેદ હોય, શેઢાપાળાના મતભેદ હોય, ભાઈઓના મતભેદ હોય, કુટુંબના મતભેદો હોય, પરંતુ આ વાતમાં કોઈ પણ જાતના વચ્ચે મતભેદ નહીં રાખે તો ખરેખર ભારત દેશના દરેક ગામડાઓ અયોધ્યા, મથુરા, કાશી અને તક્ષશિલા બની જશે. કરવાનું શું? તો કે કોઈ પણ ગામનું જ્યારે સ્થાપના થાય ને ત્યારે પહેલો પથ્થર મૂકવામાં આવે ને ત્યારે એ પથ્થરને હનુમાનજી મહારાજ તરીકે પૂજવવામાં આવે છે અને એ હંમેશા ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તારમાં ગામને ભાગોળે જ હોય છે. ત્યારબાદ ગામ જેમ વસવા માંડે એટલે બરોબર ગામના મધ્યમાં રામજી મહારાજનું રામ મંદિર બનાવવામાં આવે છે અને શિવજીનું મંદિર તો હંમેશા ગામને ભાગોળે હોય જ છે. આવી જ રીતે સરસ્વતી માની સાધનાનું સ્થળ એટલે કે આપણી પ્રાથમિક શાળા, આપણી સ્કૂલ, આ પણ ગામની ભાગોળે જ જાજે ભાગે હોય છે. હવે જે પણ ગામમાં દરેક વ્યક્તિઓ જો વધુમાં વધુ આ સ્વીકારે તો તો ગામ નયનરમ્ય થઈ જાય, પણ આ ન સ્વીકારી શકાય તો એમાં પણ બાંધછોડ કરજો. ચાર તહેવારો એવા આવે છે. એક તો તો કે જે હનુમાનજી મહારાજનો જન્મદિવસ એટલે હનુમાન જયંતિ, રામજી મહારાજનો જન્મદિવસ એટલે રામ જયંતિ, અને શિવજી મહારાજનો જન્મદિવસ, જો કે શિવજીનો જન્મ અને મૃત્યુ છે જ નહીં, તો એમને આપણે શિવરાત્રિ તરીકે ઉજવીએ છીએ. મા સરસ્વતીની સાધનાનો દિવસ એટલે કે ગુરુનો દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમા અથવા તો શિક્ષક દિન, તે દિવસે ગામના તમામ ગ્રામજનો સર્વાનુમતે સ્વૈચ્છિક, ફરીથી બોલું છું સ્વૈચ્છિક, વ્યક્તિ દીઠ, ઘરના વ્યક્તિ દીઠ એક રૂપિયો એટલે કે આખા વર્ષના એક એક રૂપિયો લેખે ત્રણસો ને પાસઠ રૂપિયા રામ જયંતિને દિવસે રામ મંદિર માટે આપે, હનુમાન જયંતિને દિવસે હનુમાનજી માટે આપે, શિવજીના શિવરાત્રિના દિવસે શિવના મંદિર માટે થઈને આપે અને શિક્ષક દિને કે ગુરુ પૂર્ણિમાના દિવસે સ્કૂલ માટે થઈ અને ત્રણસો ને પાસઠ રૂપિયા આપે. સર્વાનુમતે નક્કી કરો કે વ્યક્તિ દીઠ આપવા કે ઘર દીઠ આપવા, વર્ષમાં ચાર વખત આપવા કે એક વખત આપવું, અને આ પૈસા માત્ર ને માત્ર શિવજીના મંદિર પાછળ, હનુમાનજી મહારાજના મંદિર પાછળ, રામજી મહારાજના મંદિર પાછળ અને આપણા ગામની સ્કૂલ પાછળ વાપરવામાં આવે તો ખરેખર વર્ષો જતા ગામમાં જે શિવજીનું મંદિર, હનુમાનજી મહારાજનું મંદિર, રામજી મહારાજનું મંદિર અને સ્કૂલ સરકારશ્રીની કોઈ પણ જાતની લાભાલાભ કે કે લાભો લીધા વિના કે રાહત મેળવ્યા વિના નયનરમ્ય આ ચારેય વસ્તુઓ બની જશે. બીજું કે ગામના તમામ વ્યક્તિઓ વર્ષમાં એકવાર શ્રમદાન કરે અને આ શ્રમદાનમાં ગામમાં જ્યાં પણ જે પણ શ્રમદાનની રીતના ગામમાં જે શુદ્ધતા લાવવી હોય, જે સારા કામો કરવા હોય, એ શ્રમદાનની અંદર પોતે પોતાનો ફાળો આપે. કોઈ વ્યક્તિ પોતાની નાદુરસ્ત તબિયતને લીધે, પોતાની ઉંમરને લીધે, પોતાના સંજોગોને લીધે આ શ્રમદાન ન કરી શકે તો એમણે કોઈ પણ એક વ્યક્તિને શ્રમદાન માટે થઈને સમર્પિત કરવાના. જો ફરીથી બોલું છું, સમર્પિત કરવાના, ભાડે રાખવાના નથી. તો ત્રણસો પાસઠ રૂપિયા જ એ વ્યક્તિને આપવાના, એ દર નક્કી કરવાનો અને એ વ્યક્તિના બદલે બીજો વ્યક્તિ શ્રમદાન માટે થઈ અને ગામમાં તે દિવસે આવે અને ગામમાં એવી ટુકડી બને કે દરરોજ દસ વ્યક્તિ કે પાંચ વ્યક્તિ શ્રમદાન માટે થઈને નીકળે, અથવા તો અઠવાડિયામાં એક દિવસ આ લોકો શ્રમદાન માટે જેમનો પણ ક્રમ આવતો હોય એ લોકો નીકળે, અથવા તો સ્વૈચ્છિક લખાવી દે કે આજ આજે હું શ્રમદાનમાં જઈશ અને આખો દિવસ એ ગામમાં શ્રમદાન કરે અને ગામને નયનરમ્ય બનાવે. જો આ વસ્તુ સ્વીકારવામાં આવે તો કોઈ પણ ભારત દેશનું ગામ છે ને એ રામજી મંદિર અયોધ્યાના મંદિર જેવું બની જશે. હનુમાનજી મહારાજનું મંદિર છે ને એ વિશ્વના શ્રેષ્ઠ મંદિરોને સાથે હરીફાઈ કરે એવું મંદિર બની જશે. અને શિવજીનું મંદિર છે એ કાશી વિશ્વનાથના મંદિર કરતાં પણ વધારે સુશોભિત થઈ શકે એવું બનશે અને તક્ષશિલા વિદ્યાપીઠને પણ ઝાંખી પાડે એવી ગામની સ્કૂલ થઈ જશે. મારી આ વાત જો આપને સ્વીકારવાની ઈચ્છા થાય અને મારી આ વાત આપને જો ખરેખર સત્ય અને સ્વીકારવા યોગ્ય લાગે તો આ વિડીયો બીજા ગામના ગ્રામજનોને પણ મળે એવા પ્રયત્ન કરજો અને નિષ્ઠાપૂર્વક આપના ગામમાં પણ આ વસ્તુની શરૂઆત કરજો. ગામ દીઠ, વ્યક્તિ દીઠ ત્રણસો પાસઠ રૂપિયા દરેક પ્રસંગે, એટલે કે ચાર પ્રસંગ આવે છે. એક તો કે હનુમાનજી મહારાજની હનુમાન જયંતિ, રામજી મહારાજની રામ નવમી, શિવજી મહારાજની શિવરાત્રિ, આપણી શાળા માટે થઈ અને શિક્ષક દિન કે ગુરુ પૂર્ણિમા, આ કોઈ પણ દિવસે ગામના તમામ લોકો ત્રણસો પાસઠ રૂપિયા જો આ ચારેય સંસ્થાને આપે તો ગામ ખરેખર અયોધ્યા, મથુરા, કાશી અને તક્ષશિલા બની જાય. બીજું કે મિત્રો, તમે જો કોઈ પણ કાર્ય નિયમિત કરશો તો એ કેટલું કષ્ટદાયક હોય છે એ તો જે લોકો નિયમિત કાર્ય કરતા હોય ને એમને પૂછશો તો ખ્યાલ આવશે. જે લોકો ફૂલનો વેપાર કરતા હોય ને એમને સમયસર ફૂલ પહોંચાડવા જ પડે છે. જો લોકો ગ્રામ્ય વિસ્તારમાંથી દૂધ ભેગું કરી અને શહેરી વિસ્તારમાં દૂધ આપવા જાય છે ને, એમને પણ સમયસર દૂધ પહોંચાડવું જ પડે છે. તો એવી જ રીતે આપણા આ ત્રણેય મંદિરોમાં જે પણ પૂજારી પૂજા અર્ચના કરે છે ને, એમને તમે કોઈ દિવસ, તમે પોતે એક દિવસ માટે મંદિર સાફસૂફ કરવા જજો તો કેટલું શ્રમ અને કેટલું કષ્ટદાયક હોય છે એ તો આપ કરો ત્યારે ખ્યાલ આવે. તો આ જે પૂજારી છે એની પણ આર્થિક આજીવિકા માટે થઈ અને જો આવો એક ભંડોળ હોય અને ગામમાં આની એક સરસ મજાની સમિતિ હોય કે જે આ બધો જ હિસાબ કિતાબ રાખતી હોય, તો એક સરસ મજાના ગામને સમયસર ઝાલર વાગે એવા સરસ મજાના પૂજારી પણ મળશે. અને આખું ગામ, ફરીથી કહું છું, આખું ગામ અયોધ્યા, મથુરા, કાશી અને તક્ષશિલા બની જશે. મિત્રો, મારી આ વાત સ્વીકારવા યોગ્ય લાગતી હોય તો સ્વીકારજો. નમસ્કાર મિત્રો.